અલ્યા બૈરું બૈરું માર તો સન હન, માર તો હોમો ને હોમો જીવન આખું જતું રહે. એટલે માર તો બૈરું લાવવું જ પડશે. લાવજે. અલ્યા લાલ્યો બેઠો અલ્યા તો અલ્યા લાલ્યા જોડે જાઉં ને. લાલ્યા કરી લે.
હા, હું તો ખાલી આ ફોટો બનાવું.
ચિયો ફોટો?
હા,
અલ્યા આ તો મારો જ ફોટો. અલ્યા અલ્યા જોરદાર બનાવી લે. અલ્યા હાલ તો બૈરાની હું વાત કરતો હતો લે. હા, અલ્યા મારે તો બૈરું લાવવાનું હોય તો બૈરા વાળું જ બનાવ્યું. તો આ તો પેલો દુનિયો દારૂ બારૂ નહીં બધો ઓના જોડે જાય ને હોળ મોટી મોટી ફેંકું ઓન જોડે જઈને. એટલે હું બૈરું લાવે.
ફેંકો ફેંકો.
અને આ તો મારો જ ફોટો બનાવ મસ્ત. આ તો બૈરો બૈરું, આ તો બૈરો, આ તો મજા આવે. પેલા ભીખોજી ભીખોજી તો એક ફોન કર કે તાર મને આનો ફોન આલ કે તારો ખાલી કલાક માટે હું લઈ જાઉં.
હા હા, લ્યો લ્યો.
એટલે ભીખોજી ભીખોજી બધા હી કે એટલે દુનિયા દારૂડીઓ ને રાજ્યો ને બાજ્યો બધાનો ઓન મોટી મોટી જઈને ફેંકું કે લાય હું બૈરું ને આમંત્રણ બામંત્રણ બધું હાલું હો. ખાલી તું મને તું ખાલી મને આ ફોન આલ ખાલી, એટલે હું ઓન જોડે જઈને મોટી મોટી ફાડું ખાલી.
હા.
તું જો લાવ તારો ફોન, હું લઈ જઉં હો. હવે તાર હું જવું ને લે ફોટો બનાવે સારું કરે, ઉલટા મારું કોમ થઈ ગયું. અમે હાલ બૈરાની જ વાતો કરતો હતો મોટી મોટી હો. સારું હેડો. આ તો હું બૈરું લાવ્યો હું ને આ તો મોટી મોટી ફેંકું સોમલા જોડે ને ભીખાજી.
લે, આ તો પેલા બાબુભાઈ લે. ઈવાને કેટલા ખુશ લાગી આજ તો.
ઘણા ખુશ દેખો. ઓ બાબુભાઈ, ઓ મા, ચમ આટલા ખુશ લાગો આજ?
એટલે સોમાભાઈ શું કહેતા હતા તમે મને લ્યા?
હા.
અરે તમે આજ આટલા ખુશ લાગો લે,
હા, અરે ખુશ એટલા માટે હું તને ખબર હે તમને મારું ને મારું હું બૈરું લાવ્યો હું
હા,
હું વાત કરો યાર ભલા માણસ.
નવું લાયા?
બૈરું લાવ્યો તને હું
બતાવો કે તાણ.
દેખાડો દેખાડો.
હાલ બતાડું છો બતાડું ખાલી.
ના ના, એ બાબુભાઈ બતાવો કે
અલે ફોટો બીજો હશે,
હાલ
ફોટો બતાવો કે.
દેખાડો યાર
અલે ફોટો બોટો બધું જ છે, પણ મારો વાતો હતો હું નવું બૈરું લાવ્યો કે હું
હું વાત કરો ભલા માણસ.
હા,
તો મારે તો કોમ થઈ ગયું. બૈરું એટલે શું હો, એક નંબર બૈરું હો મારતો.
બતાવો કે એ બાબુભાઈ બતાવો કે.
ફોટો દેખાડો તમે મને, ફોટો દેખાડો.
હાલ હાલ તમને આમંત્રણ આલવા આવ્યો, હાલ બૈરું બતાડવા નહીં આવ્યો.
હા, આમંત્રણ પાવ પેલા ફોટો
ખાલી હું તમને ખાલી
પેલા ફોટો
બતાવો કે બતાવો
બતાડું
દેખાડો યાર
તમે.
એટલે ખાલી તમે આવજો ખાલી બસ.
હા હા, ફોટો બતાવો કે બાબુભાઈ.
ફોટો દેખાડો ફોટો.
અલે હાલ ફોટો જુઓ તમે, તમે કોઈ કહેતા બેતા ના પેલી
હા,
ના ના યાર, કોઈને
દારૂડિયા ને
કોઈને નહીં
ના કહું.
રાજ્ય બાજ્ય કહેતા ના.
કહો, કોઈને નહીં.
ના ના.
હું તમને બતાડું. જો હું લાવ્યો ને બૈરું, આ જુઓ ખાલી આ બૈરું જુઓ તમે,
અલે એ એક
અલ્યા લ્યા,
જુઓ એક નંબર જ.
નંબર અલે બાબુભાઈ,
હા
ચોથી લાયા બાબુભાઈ?
તમારે તો મેળ પડી ગયો,
હા, તો હું લાવ્યો બૈરું લાવ્યો, મને એક જણા વેચ પાડી આલ્યું.
હું વાત કરો,
તમે ખાલી
તમારે તો મેળ પડી ગયો.
બૈરું હારું હો,
મારે તો વેચ પડી ગયો હો.
હા, એક નંબર હે ભાઈ.
તમે ખાલી કોણ કહેતા બેતા ના, ખાલી હું
બૈરું હારું હો. ના ના,
એ બાબુભાઈ, હા, મારું તો સેટિંગ તો કરાવ.
તમારું તો કરશો. પેલા મારા લગ્ન તો થવા દો, હજી તો મારા બૈરા હાથી ખરીદી
હા હા, પણ આ પા
સારું કરી આલજો હો,
કરવાની એ બાકી છે.
બૈરું આયા છે,
અમાર બેનું ના ભૂલતા.
હા, તમને નહીં ભૂલીએ, હા નહીં
બૈરું આયા છે, અમે ભૂલી ના જતા હો પાછા.
ઓવા એ વાતની સેટિંગ.
ભૂલીએ, તમને નહીં ભૂલીએ. અમે
હા,
આ બૈરું ગમે તે કહો, બૈરું હારું.
100% તમને યાદ કરશો અમે. પણ હજી આ બૈરા હાથી અમારે ખરીદી કરવા જવાનું હોય એટલે તમને ખાલી બોલાવું એટલે તમે આવી જાજો ખાલી
હા હા, હું કોઈ
હારું.
હો.
વાંધો નહીં, અમે બે જણા આવી જાઓ.
હા હા હા.
હા, તમે આવી જાજો તાર. હવે તારા આવું મારે હો.
હા હા બાબુભાઈ, મળીએ.
હો હારું હો. હા, એટલે આ દિન્યો દારૂ આવે લે, તો થઈને આવે લે.
હા, તો પેલા એમ કે દારૂ કરો કઈ.
એટલે દારૂડિયા બાની વાત કરું, હું તને એક વાત કહું હેડ સાઈડમાં આવે, હું તને એક વાત મસ્ત વાત કરવી.
હું વાત છે, બોલજે.
જો મારી વાત સાંભળ, હું બૈરું લાવ્યો છું બરાબર, તો હું તને આમંત્રણ આલવા આવ્યો છું.
હા હા, હનુ
હું બૈરું લાવ્યો હું વળી.
બૈરું લાયો, પણ આ કાયમ બૈરું કને આલી તું તારા આવડી આખો દાડી ગામમાં.
હા, એટલે હું ભલે રવાડતો હોય તો મારું બેગ પડી ગયું જેને કરાવ્યું ને તાર જુઓ બૈરું જુઓ.
હા, હું અરવી તને ચિયો મળ્યો
એટલે મોરબી મળી છે તારું બૈરું જુઓ ખાલી કે જો હું તને બતાડું, બૈરું એ બતાડું ને બધું બતાડું.
આમ કરજે.
જો આ જો બૈરું લાયો, લાયો કે ના લાયો?
અલ્યા કાયા, તને આવું બૈરું કને આલ્યું લે?
આમ તો તારા માર્કેટમાં લાયો. તું ખાલી હું તને ખાલી કહું ને મારા લગ્ન હે તો તું ખાલી હું તને કહું એટલે તું ફોન કરીને કહું એટલે તું આવી જાય.
હા, હારું હેડ.
હો હેડ તને હું જવું હવે, જે મારે બીજાના જે કહેવા જવાનું હ.
હા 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 હા, આ કાયા શિખર બૈરું કને આલ્યો?
હો હા હેડ.
આખો દાડી ગામમાં રવડે જવાનું, આનું મરી ચિયો ગણે.
બાબુભાઈ, આપણા ગેમ રમવા મેળ પડતો જ નહીં ને હવે તો.
આપણે અહીંયા મેળ ના પડે તો આપણે બીજે જાઓ.
એ રાજ્ય લખા,
અરે પેલા પૈસા બોલાય.
એ રાજ્ય લખા, એ ઓમા ઓમા. હા રાજ્યા, એક વાત મળી.
હા. ના.
ના.
આ પેલો બાબુ રહ્યો ને, એને હગાઈ કરી.
હા. હગાઈ કરી? અમને તો નહીં કીધું.
તમે નહીં કીધું?
ના,
ના.
તો આમાં તો કેવા આવ્યો તો, ઘેર આમંત્રણ આવવા આવ્યો તો.
તો અમને નહીં કીધું તો.
અમન તો નહીં કીધું.
અને જે બૈરું લાવશો ને વાત છોડીને એક નંબર લાવ્યો ભાઈ. તું બસ થયો મોરવાઈ થયો ને.
હા, અમને તો નહીં ખબર ભાઈ.
અમન તો નહીં કીધું તા.
નહીં કીધું?
ના.
ના, અમને નહીં કીધું.
હવે તમને હવે કેવા આવશે તાને.
સારું.
સારું, જમીનના વીઘાની વાત કરી.
એ લાલ્યા, તો ફોનમાં ડાફેરા મારતા મારતા જોઈ અમે અમે
હા કાકા,
બોલો.
આ ફોનમાં ડાફેરા મારી નેડી આખું દાડી.
આ તો હું તો પેલા બાબુભાઈ નો ફોટો બનાવ્યો છો.
લે આ બાબુ,
હા, પેલા.
આ બાબુભાઈ નો ફોટો બના.
હા.
એટલે આ તો નાગાઈ કરી એરો ફોટો.
અરે, આ તો હું બનાવ્યો.
હોવે, આ ફોટો તે બનાવ્યો છે એમ?
હા.
હારું હારું, હેડતા
એના કલાક પોતે મારો ફોન લઈ ગયા હતા.
તારો ફોન લઈ ગયા તા એમ છે એમો તાણ.
હા.
હારું હારું, તું તો જા અને હું ફોન કરું એટલે તું તાર ખાલી આવજો. હારું હેડ. કઈ ના વાતો કરતા તો એકનો પર્દાફાશ કરી દેવો. કઈ ના વાતો કરતા. લ્યા, શું હેડે લ્યા દુનિયા?
હું તો આમ જાઉં, તમે ચો હેડે આમ જલ્દી જલ્દી?
પીવા હેડે ઈ કણ પીવા તો હેડ માથે હેડજી.
ના જો
હેડ હેડ, તું હેડ તો તને ખબર પડે કે શું હેડ.
લેડો તા.
તો યાર આખો દાડી પીધેલો પીધેલો આમ સીધો હેડ હેડ. તને પૂરી વાત કહું.
હા,
હું પછી તને
લ્યા સોમલન દિનને દારૂ ચો આ લે ભાઈ. હલ્યા આવો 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 સોમાભાઈ, આવો આવો, બેહો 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 બેહો.
હેડ હેડ હેડ.
દિને દારૂ તમે તો 24 કલાક પીધેલા ને પીધેલા, મોટમાં હોય કે નહીં હોય?
એટલે આવું જાડિયા ને જાડિયા તમારે તો યાર ખેતરમાં જાડિયા જાડિયા આઈ.
અલે આ યાર ગરીબન ચેવું હોય યાર, ગરીબન ચેવું હોય યાર. હા, હું તો ગરીબ બનતા નહીં યાર.
શું યાર આ
ચેમ આયા કો, ચેમ ભૂલા પડ્યા હોય? મુલાકાત કરવા?
અલ્યા આ તો પેલા સોમલો ને નહીં લે, લાડો જતા હેડો.
હા, સોમલો ને આપણે જાય.
હા, ઓય બેઠે આપણે તો કહેતાય નહીં.
કેતા નહીં આપણો.
હા બાબુભાઈ,
આવો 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 ભીખાજી, આવો
ભાઈ,
આવો ભાઈ, આવો
આવો રાજા, આવો લાલા,
હા, દારૂડિયા.
બે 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 બે.
બે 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 હોય, બે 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 બે. ચેમ ભૂલા પડ્યા કો?
આ ગોયલા તમને જોયા હોય બેઠા હતા ત્યાં આયા.
તમે જોયે ના બેઠા એટલે આવતા રહ્યા.
એવું છે?
ઓવે.
બરાબર. હેડો, સારું કર્યું. ચા પાણી કોઈ કરું? બોલો
ના ના, બસ બસ.
ના ના ચાલશે.
બોલો તા. હા બોલો, બીજું કોમની વાત કરો હેડો.
આ તો બૈરું લાવે છે કે અરે તમે કીધું ઓટો મારતા હું પૂછતા હું ચોથી લાયા ને એ બધું.
તમે બૈરું હા
એ વાત તો તમારી સાચી છે, બૈરું તો લાયા તા એટલે મળી ગયું અમને તો, બૈરું મળવું હતું જોતે.
પણ ચોથી લાયા કોઈ ગોમ બીજું તો હશે કે યાર?
એટલે આ ગોમનું નામ તો હા વાત સાચી છે, પણ હાલ મારે વાયરલ નહીં કરવાનું ગોમનું નામ.
એટલે ભલા માણસ આવ્યું તો હું યાર વાત હતી વાયરલ નહીં કરતા.
આ ચાર ભાઈઓ બેઠા એમાં શું વાયરલ થાય?
હા
એટલે આ જો તમને કહી દઉં હું, આ દિલ્હી ને પાકિસ્તાન ને પાકિસ્તાન ને એ બધું ગોમ છે. હવે તમે જોઈ લેજો ચીવું ગોમ છે.
હવે ભાઈઓ તમે ખોટું ના લાગે વાત કહી દઉં.
હા હા
એક વાત આવું આના પાછળ એ હું
શું વાત છે?
હા હમ
તમને બધાને કહી દઉં.
હા, બોલો બોલો.
બોલો બોલો.
એક વાત છે તો હું માણસને બોલાવું એ આવે તો
હા હા હા
હા, હારું હારું.
તમે વાતનો પર્દાફાશ કરી દઈએ, બરોબર કે?
હા હા હા
હા.
તો ફોન કરું.
હા, બોલો. હા હા, કરો.
હા બોલાવો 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 બોલાવો.
આ તો શું થઈ જાય તો સારું.
હા બોલાવો બોલાવો બોલાવો.
હા
હલો, આઈજે લાલ્યા હોય બાબુભાઈ ઘેર. હા સારું સારું, વાત થઈ જાય તો એમ કે સારું.
એટલે લાલ્યાને ફોન કર્યો હતો.
ઉવ્વ ઉવ્વ.
હા
બેહો બેહો
હેલો, હા કાકા, હું આવ્યો આવ્યો. હા
એટલે લાલ્યા આવો ઓય બે સોમ બોમ બે.
લાલ્યા બેસ હોય બેસ.
હા હા બે.
પેલો ફોટો કાઢજે મને ગાડી ના ફોનમાં તારા આજના જમાનાનો.
હાલ્યો.
ભાઈ આ ફોટો ને
ઓવો ઓવો, હેર્યો જ હતો.
દિલ્યા રાજ્યા
ઓવે, આ જ હતો.
અરે જતો અરે.
આજન આ ફોટો બનાવેલો ફોટો કાચો?
બનાવેલો હું હાલે તો અડધો કલાક સુધી મોબાઈલ
અડધો કલાક માટે ફોન લઈ ગયા હતા. આવું ભાઈ આ તો કે બનાવેલો ફોટો ને યાર.
વાત તમારી સાચી હે, બનાવેલો હ, પણ જો મન તો બૈરું મને લાલે કીધું કે બૈરું હ હારું, તો પછી હું તો કરી દીધું સેટિંગ બૈરાનું.
હા પણ આવો ફોટો આ તો બનાવેલો ફોટો યાર ભલા માણસ.
બનાવેલું હોય વાત તમારી સાચી, પણ લાલને ખબર હશે કે બનાવેલું હોય. તમે એને પૂછો કે બનાવેલો કે નહીં બનાવેલો.
લાલ્યા બનાવેલો કે ફોટો?
બનાવેલો.
સમય બનાવ્યો તો ફોટો.
બનાવેલો એક વાત હા કો હો લાલ્યા કો.
બનાવેલો છે તો ભાઈ શું
બનાવેલો જ છે.
અલ્યા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ નહીં, અલ્યા ભાઈ બનાવેલો નહીં ભાઈ.
યાર મોટી મોટી વાતો કરો તમે, કંકોત્રી આલી દઉં નોઈ જાઉં શું યાર?
સોમાભાઈ મારી વાત સાંભળો, રિયલ ફોટો હો મારા બૈરા હાથે હું જોયો તો ફેસ ટુ ફેસ પાડ્યો હોય યાર.
અને અમે તો કહેતા તમારે લગ્ન થાય કઈ થાય પણ કઈ.
અરે લગન કરવા નહીં તે મારા લગન કરવા નહીં, વાર છે
પણ આ બનાવેલા
નહીં કરવા નહીં
હજી.
ફોટામાં લગન
પણ
લગન.
ના હોય યાર.
હજી મારા બૈરા હાથે હું ખરીદી કરવા જાય ને એ બધું કરે કે હજી મારા હજી વાર છે કે.
ભલા માણસ, આ છોકરું પોતે કે મારો લાલ્યો તને આ ફોટો બનાવી લો, તઈ મોનવા ચમ
અરે આ છોકરું
તમારી
નહીં દેતા?
જૂઠું ના બોલે કદી.
વાત સાચી.
આ છોકરો ના બોલે એટલે તમે એમ કહેવા માંગો કે આ ફોટો સાચો, બરોબર?
હા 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 સાચો.
લાલ્યા બનાવી લો ને, લે આવો ના આવો તાણ. હું કેવું ભાઈ, એક ફોટો બીજો બનાવી
હા હા
હા સાચી વાત.
લે, એક ફોટો બીજો બનાવી
બતાવી દો. હા બનાવી દો.
હા લાવો બીજો
લે અને દેખાડ.
હા બનાવી લે,
બનાવો.
આ બેઠા અમે
ચાલ બનાવી લે.
અને આ નાટ ફોટો બનાવજે પાછો.
હા બનાવ બનાવ બનાવો હેડો, અમે વેટ જ કરીએ. હા હા એ છે, એ છે, બતા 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 બતા.
હા લ્યો લ્યો બનાવી
હા એ છે, એ છે, એ છે, એ છે, બતા.
આવાનો ફોટો બનાવેલો ને તે અમારો દિન્યાનો અને એક સોડીનો બનાવી લે હાલ, એટલે આપણે દેખી લઈએ, બરોબર?
હમ
દિન્યાનો અને એક સોડીનો. દિન્યા તો આગળ નહીં હતી કોઈ
ના ના
યાર બૈરું રાડો નહીં પાડે કે
ઓનો
ના ના,
ફોટો બનાવી લે તાણે એક ફોટો પાડી લેવાનો અને ફોટો બનાય એટલે ખબર પડી જાય.
બાબુભાઈ તમે આગા આગા થાજો થોડા.
હા લો પાડી લો બસ. હવે ફોટો બનાવો, દિન્યાનું દેખી લઈએ કે આપણે.
હા જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હા લ્યો
બસ હવે બીજો સાફ કરતા રહો.
હા
આવો જ છે.
હા લો ભાઈઓ દેખી લો, દેખી લો.
લાલ્યાનો મારી ઇજ્જતના કોકરા કરી દીધા હે સોમલા
હા કમ્પ્લીટ AI બનાવેલો.
કમ્પ્લીટ
મોમલા બધા
આ વિડીયો બનાવી લો કે
બનાવ્યો.
વચ્ચે ને. અલ્યા અલ્યા શું કરવાનું હું?
આ વિડીયો તમે બનાવી લો, ફોટો દેખો તમે પેલા, આ ફોટો દેખો. આ દુનિયા તો અગાઈ નથી થઈ ગઈ યાર.
લે વાત સાચી લે હો.
યાર હું ભલા માણસ યાર, ખોટી ખોટી વાતો.
આખા ગામમાં
બનાવ્યો લે હો, દિનના ફોટો બનાવ્યો લે હો લે.
તમે તો બાબુભાઈ
તમારો બનાવેલો છે તો ફોટો બનાવેલો ભાઈ.
અલ્યા બનાવેલો તમારે.
હવે તમે કહો.
એટલે જો હવે સોમાભાઈ એક વાત કહું, હું જાતો હતો કે રોડ ઉપરથી, એટલે મને લાલ્યાએ બોલાયો કે લે આ બાબુભાઈ ઓમ આવ, એક વસ્તુ બતાડું.
હા લાલ્યા ફોન પકડ. હા હા
એટલે એને ફોનમાં ને મારો ફોટો બનાવેલો હતો એક છોકરી આજે.
હા હા
એટલે મેં કીધું લે જોરદાર બનાવ્યો.
હા.
મેં કીધું લા તારે, મેં કીધું પેલા સોમલા જોડે અને મેં કીધું ભીખાજી જોડે હું જાઉં અને મેં કીધું આને મોટું મોટું જઈને ફેંકું ઓન જોડે જઈ લે. તો મેં કીધું બૈરું લાવ્યો, બૈરું લાવ્યો એમ કરું. પણ આ તો હવે લાલ્યા તમારું
તો આટલી મોટી ભૂલ ના કરાય. આ ભાઈઓ, આ તો આપણો છેતરવાની વાત હોય. ઓયથી ઊભા થો.
સાચી વાત. આવી આવી ગદ્દારી કરી આ તો.
ઊભા રહો ઊભા રહો ભાઈ,
બેહો બેહો લે, અલ્યા સોમાભાઈ બેહો લે.
ના ના નહીં દેવું.
હો વાતો ની એક વાત, આ મોટી ભૂલ કરી હે તમે તો હવે છેલ્લું રાવણું તમારા ઘેર થા.
હા હા
શું કેવું ભાઈ?
હા થા થા વાંધો નહીં, પણ મારે આ
હા અને ચોખ્ખાજીનો શીરો રોધવો
ચોખા શીરો
ચોખ્ખા જીને હું તમારે જે ખાવું હોય એ ખવડાવી દયો.
અને બધા વાહના આવશે.
હા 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 હા
શું કીધું?
અને બધો બોલાવા આવવું પડશે પાછું.
વાંધો નહીં. હા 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 નહીં કરી નહીં.
ભૂલની સજા તમને મળશે ને, આવું કોઈ બીજી વાર કરતા ના. આવું કીધું.
હા વાંધો નહીં હેડો.
હારું હેડો તાણ, આચવી
આવજો.
હારું હેડો.
રાવણા.
તૈયારી કરી દો.
હા, હેડો તાણ. મળીએ તાણ હો, આવજો તાણ હો.
હા, રાવણાની તૈયારી કરી દેજો.
હા, આવજો તાણ, હેડો.
ના દારૂડિયા હારો.
દારૂડિયા, તું તો યાર પી પીને યાર ચો કોઈના જેના તેના ઘેર પેઈ જોઈ યાર.
અલ્યા પેલા સોમા, પણ સોમાભાઈ પેલા બાબુડા જેવું તો નહીં કરતો કે હું AI થી ફોટા બનાવી બનાવી હું પીવું.
તને હું કીધું તું એને? હા, એ વાત સાચી હો, એ વાત સાચી હો તમારી.
એ હા, દારૂડિયો પણ સાચો દારૂડિયો એ રહ્યો.
હા, દારૂડિયા હતો અમારો વાઘ હતો.
લે હેડો તાણ.
કરતું વેલો રાવણું છેલ્લું યુવાના ઘેર જ છે.
અલ્યા, આ મારું કરી જ્યાં હિમ ભીખોજી ભીખોજી બધું ને હવે મારા ઘેર ખાવાનું ને બાવાનું બધું કર્યું. હા ને હેડો હેડો, કોક કરશો હવે, હેડો વિચારશો હવે, કોકનું કોકનું મંચારશો હવે, બીજું તો હું. હેડો તાણ, કોક કરશો, હેડો. નમસ્કાર યુટ્યુબ ફેમિલી, તો તમને અમારું ગુજ્જુ કોમેડી વાળો વિડીયો, ગુજરાતીમાં કોમેડીનો ફૂલ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમને ખાલી કોમેન્ટમાં એટલી જાણ કરજો કે વિડીયો કેવો લાગ્યો.
અને મિત્રો, આ ખાલી રાવણું તો કરશી જ આર્યા, પણ તમે લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. ઇન્સ્ટા આઈડી છે અમારી, તમને બાયોમાં મળી જશે. ઓના ઘેર તો રાવણું ફાઇનલ જ છે, પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો ખાલી. બોલો ગુજ્જુ કોમેડી ટીમ વાળોની મોજ.
મોજ.